પછી આજે ફાર્મ હાઉસમાં કામ કરવા અને વીડિયો છેલ્લા લગ્ન બનાવી રહ્યો તમને મળીએ ફાર્મ હાઉસમાં. તો હવે આપણે જવાનું છે અંદર. ખાસ કરી બની રહીજો, લાઈક કરી શકો. અને સામે દેખાય છે આપણે ફાર્મ હાઉસ છે. અને તો કે એવા છે ને સામે કામ કરવાનું છે વાયરિંગનું. ખાસ કરી વિડીયોમાં બને રહેજો. અત્યારે બે પણ વાવી દીધો છે કપાસ. થોડા ઉગી ગયા છે અને ધીમે ધીમે વાવી છે. તો સરસ મજાનું વાતાવરણ પણ છે. આપણે આવ્યા છીએ અહીંયા. હાલો મિત્રો, આપણી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે આવી ગયા છે વાડીમાં એટલે ફાર્મ હાઉસમાં વાયરિંગ કરવા. તો હું દેખાડીશ કેવી રીતે વાયરિંગ કરવામાં આવેલું છે અને આપણે કામ પણ ચાલુ છે, બંને બાત પણ છે, પણ તમને બધું દેખાડીશ. તમે વિડીયોમાં બનાવી રહેજો. નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં અને હરે મહાદેવ મેસેજમાં પણ લખવાનું ભૂલતા નહીં. ચાલો આપણે હવે જઈએ ફાર્મ હાઉસે. હાલો મિત્રો, આપણે આવી ગયા છે વાડી એટલે કે ફાર્મ હાઉસ છે. તો વિડીયોમાં બનાવી રહી ગયો. આપણે તમને હું દેખાડું, આ નાવાનો બાથ બનાવેલો છે, સરસ મજાનું પાણી પણ તમે એકદમ સરસ મજાનું ચોખ્ખું પાણી પણ છે અને આમાં મજા આવે એવી નાવાની છે પણ. તો ક્યારેક હું તમને એડ્રેસ આપીશ, તમે મુલાકાત લેજો નાવાનું પણ અહીંયા આપણે બનાવેલું છે. તો આપણે અહીંયા આવ્યા છીએ કામ માટે. તો અત્યારે તો નાવાનો ટાઈમ છે નહીં, એટલે આપણે પહેલાં કરીશું કામ ચાલુ. તેનું સામે જો ત્યાંથી પાણી આપણે લાવ્યા છીએ મોટરનું, અને એમાં નાહી અને પછી અહીંયા બેસવાનું અને મોજ આવે એવી. અને આમ જો બીજું પણ અહીંયા થાકી પાકી ગયા હોય ને તો અહીંયા આવીને નાહીને પછી આમ જો અહીંયા સીધું આરામમાંથી બેસી જવાનું. પલંગ છે આરામનો, આ ટેન્સથી તમે જોઈ શકો. આ એવી આવી રીતે નાહી ધોવાનું, પછી આપણે થાક્યા હોય બહુ નાહી નાહી તો આમાં આરામ કરવાનો. હાલો આવો આપણે સરસ મજાનું વાતાવરણ પણ જામી ગયું છે વરસાદનું.
એકદમ ફર્સ્ટ ક્લાસ. તો આપણે અંદર રૂમની અંદર લઈ જાઓ. તમે સાઈડમાં જોવો તો અહીંયા આપણે લોક કરેલું છે. તો અહીં બાજુમાં પણ બાથરૂમ છે, નાવાનો ફુવારો, અહીંયા પોઈન્ટ બધા નીકળેલા છે. તો એલઈડી મેકવાની છે આપણે અહીંયા. તો વીડિયો કેવો લાગ્યો મિત્રો? અને વિડીયોમાં પૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરવાનું કરી લેજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. આરવીડી ચેનલ 52ને અહીંયા પંખાનો પોઈન્ટ મૂકવામાં આવ્યો છે અને અહીંયા તમે જોઈ શકો છો બોર્ડ છે આપણે સાપુનું અને અહીંયા વાલમપીર બાપાની છબી પણ લગાડી જાય, વાલમધામ ગારિયાધાર. તો આપણે હવે લોક ખોલી અને આપણે તમને રૂમમાં લઈ જાઓ. રૂમની અંદર પણ સરસ મજાનું કામ ચાલુ છે. અહીંયા જો તમે બહારની ચોકડી બનાવેલી છે, એમાં પણ એક પોઈન્ટ મેકેલો છે પાણીનો. સરસ મજાનું પણ વાતાવરણ છે. આપણને મને વારંવાર એમ થાય કે આમાં નાહી લઉં પહેલાં, પછી કામ કરું, એવું પાણી છે. તમે જોઈ શકો, સરસ મજાનું એમ લાગે કે આમાં ધુબાકો જ બોલાવી દેવાનો. પણ હવે કામમાં આવ્યા છે એટલે આપણે આમાં તો નાવાનો ટાઈમ છે નહીં, અને છતાં તો તમને દેખાડું. વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા નાઈન બેહવાનું તો વાત છે નાવાનું. આરામ પૂરું કરાય એવી સરસ મજાનું. મિત્રો, કેમ છે? મજા એવું છે ને વાડી કામ પણ ચાલુ છે અને કેટલેક કામ પડ્યું છે હું તમને દેખાડું. બાથરૂમનું કામ છે. સરસ મજાના પોઈન્ટ કાઢી નાખ્યા છે. આ બધા એલઈડી મેકવાની છે. અને અહીંયા પંખાનો પોઈન્ટ છે. અહીંયા બોર્ડ આવશે, અહીંયા ડબલ જય વાલમપીર બાપા, વાલમધામ ગારિયાધાર.
કેવો વીડિયો લાગ્યો? હાલો, હવે કાંઈ નહીં, તો થોડાક આપણે જોઈએ. તમે જોઈ શકશો, મજા આવે એવું છે. વિચાર થાય છે હજી પણ નાહવાનો. હાલો, જોઈએ છીએ આગળ. હવે આમાં ધુબાકો મારો કે ન મારો, પણ એકદમ ઠંડુ પાણી છે એવું લાગે છે. કાંઈ નહીં, આપણે તો પગ અંદર પહેલાં પૈસા ચડાવી દઈએ, પછી અંદર ઉતરવાની કોશિશ કરવી કે કેવું પાણી લાગે છે. હાલ એટલે બહુ ટાઢું છે, મજા આવ્યું છું. પણ આમ તો તમે જોઈ શકો છો, પાણી પણ એવું સરસ મજાનું ચોખ્ખું એકદમ પાણી છે. આપણે એમ ઘરે પાણી ફિલ્ટરનું પાણી હોય એવું છે, તો નાહવાની પણ મજા આવે એમ છે. પણ હવે તો આપણે શું કહીશું, કામ કાંઈ છે નહીં, આપણે કારીગર આવ્યા નથી કામમાંથી, એટલે આપણે ઘડીક અહીંયા ટાઈમ પાસ કરીએ છીએ અને વીડિયો બનાવીએ છીએ. અને તમે પણ વિડીયોમાં બનાવી રહેજો. તમે જોઈ શકશો તમે. હવે આમાં નાશીનો હું વીડિયો પણ બનાવીશ, તો તમને હું ફરી વખત નવો બ્લોગમાં પણ આવીશું. અહીંયા તમને હું સ્વિમિંગ પુલની અંદર નાહવાનો પણ વીડિયો બનાવીશ. તમે વિડીયોમાં બનાવી લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વારંવાર હું તમને કહું છું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને અવારનવાર વીડિયો જોવા મળી રહેશે. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આરવી ડિજિટલ ચેનલ 52ને. અને મિત્રો, તમે પણ બાથમાં ના આવો તો પણ મેસેજ કરજો. કોઈ પણ બાથમાં કે કોઈના ફાર્મ હાઉસમાં તમે હોય નાહ્યા હો, કેવી મજા આવે પણ એ વિડીયોમાં લખજો અને સારી કોમેન્ટ કરજો મારા વાલા. કારણ કે હવે આપણે જવું છે કામમાં છે, ભાઈ આવી ગયા છે, તો આપણે તમને હું વીડિયો દેખ ચાલુ રાખીશ, તમે વિડીયોમાં બનાવી રહીજો. આપણે ક્યાં કામ પડ્યું છે એ પણ હું તમને દેખાડીશ. હાલો, હવે આપણે દાંડવા જેવી વસ્તુ બધી સરસ મજાનું વાપર્યું, તમે જોઈ શકો. Double RR. મિત્રો, આપણે બોર્ડ છે સરસ મજાનું, અહીં લગાડવાનું છે.
મોડલ આપણને પાસ પડ્યું હોય તો લાઈક કરીને જરૂરથી લખજો કે આ કેટલા ચાપનું છે અને કે કયું મોડલ, કેટલા મોડલનું આ બોર્ડ કહેવાય છે. આગળ પણ બીજું છે એક સરસ મજાનું, જોઈ શકો છો. બધા અહીંયા લગાડવામાં આવશે સરસ મજાનું. આ પણ કેટલા મોડલનું છે પણ તમે કહેજો. એક હજી આ છે, પછી અહીંયા આ છે એસી પોઈન્ટ. મિત્રો, લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ને આપણે ફરીથી મળીશું નવા વિડીયોની અંદર. તો ચેનલ પર બને રહેજો, લાઈક કરવાનું ભૂલશો નહીં. પૂરું થઈ ગયું છે મિત્રો, એટલે આપણે હવે જઈએ છીએ ઘરે. આ જોઈ શકો છો દરવાજો. આપણી ગાડી.